નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બિછાનાની સમસ્યા. બાબુ પણ પોતાની વાતને પકડી શકતા નથી એ જોઈ સુશીલા ચીડાતી હતી. ઓરડામાં અંધારું હતું. અજવાળામાં કદાચ સુશીલાએ કદાચ બાબુ પર ખીચ કાઢવાની હિંમત ન બતાવી હોત. વિસ્મયની વાત છે અથવા જરાયે વિસ્મય પામવા જેવું છે જ શું કે સુશીલા એક ઘાને બે કટકા જેવું સહેલામાં સહેલું વાક્ય ન કહી શકી કે બાબુ, મને આ વર અને આ ઘર 100એ 100% ગમે છે. તમે મને બીજે પરણાવશો તો હું દુઃખી થઈ જઈશ. મને આનો બિલકુલ અસંતોષ નથી. બોલો, હવે તમે બધા સિદ્ધને મારા મનની વાત સમજ્યા વગર મને સુધરેલાની સાથે પરણાવવા આફત આદરી છે. સુશીલા જેવી સમજણી અને મુંબઈનું ઠીક ઠીક હિંમતભર્યું વાતાવરણ પી ચૂકેલી છોકરી આટલી બધી ગેરસમજણનો આવો તળને ફળ ઉકેલ ન લાવી શકે એ પ્રશ્ન લાકડાના તોતિંગ બીમને પણ સંકોલી શકનારો ભમરો પોતાને રાત્રિભર બંદીવાન બનાવનાર સૂરજમુખી પુષ્પની સુંવાળી પાંદડીઓને શા માટે ભેદી ન શકે? સુશીલાએ નવી યુગભાવનાવાળા નાટકો, ચિત્રપટોમાં કોઈ કોઈ વાર હા હા, હું તો આને જ પરણીશ અથવા ના ના, મારે તો આની સાથે નથી પરણવું એવી જાહેરાત ઘોષણાઓ કરતી બોન્ડખોર છોકરીઓ જોઈ હતી. સુશીલાને એના મોટા બાપુ તાલીમ આપવા તો સુશીલા એ શબ્દો ઠેરાવેલા સમયે ઠેરવેલી વ્યક્તિ કે સમષ્ટિ સામે ફડફડાટ બોલી જાત એમાં શંકા નથી. એ બોલનારને સારું હિંમત અથવા અંતરની લાગણીનો વિકાસ બિલકુલ બિનજરૂરી બનત. એથી ઊલટું અંતરની બળબડતી લાગણીઓ તો એ ગોખાવેલા બોલોના પાંખામાં પાંખા પડદાની પાછળ જ પોતાના ભડકા કૂદતી ઊભી હોત. પોતે શા માટે તડફડ નથી કરી નાખતી એ વાત આ રાત્રિએ સુશીલાએ પોતાની જાતને પણ પૂછી જોઈ. છેતરામણી લાગણીઓ એકદમ તો જવાબ આપે જ શાની? ખૂણે ખાંચરે પડેલી એકાદ લાગણીએ ફક્ત જરી જેટલી જ ચાડી ખાધી કે કિશોરી, અહીં આટલામાં કાંઈક પેલો વિજયચંદ્ર પણ લપાઈને સળવળી રહ્યો છે. અહીં એટલે કે આમ સર્વ લાગણીઓના નિવાસસ્થાન તારા અંતરને વિશે. પોતાના જ અંતરમાં વસનારી એક ઊર્મિ બેશરમ બનીને અંતરની આવી જાસૂસી કરે, ચાડી ચૂપટી ચલાવે, છુપી ચોરીને પકડી પાડે. એ સુશીલાના સુખની વાત નહોતી. વિજયચંદ્ર અને મોટેરામાં બેસવો નહોતો લલચાવી શક્યો એ ખરું, પણ મુંબઈ શહેરની બે એક નહીં પણ જોટો યુવતીઓ હરકિશનદાસ ઇસ્પિતાલના દવાએ ગંધાતા રોગાયેલામાં એમની જ મોટરમાં લઈને મારી પછવાડે કાંઈ વિના કારણે, વિના આકર્ષણે, વગર વિચારે નહીં જ ચાલી આવી હોય એટલું તો તારે ઓ સુશીલા, મારા વિષયમાં વિચારવું જ પડશે. એ પ્રકારનો દાવો કરતો વિજયચંદ્ર જાણે કે એના અંતરના ઓટલા પર બૂટની એડીઓ પછાડતો હતો. ઇસ્પિતાલની લિફ્ટ પણ વિજયચંદ્રના ખાસ અધિકારની વસ્તુ હતી. તે દિવસે જમવા અને પછી વારંવાર ભજિયાં ખાવા ઘરે આવેલો વિજયચંદ્ર પોતાને પગલે પગલે વિજયના પુષ્પો નહોતો પથરાવતો એમ કહી શકાય. પારકાનું હૃદય જીતવાની એનામાં કળા હતી. એ કળાની મૂઠ સુશીલા ઉપર નંખાઈ હતી ને તે પછી સુશીલા સાવ નીડર તો નહોતી જ રહી. આવી છૂપી છૂપી બાતમી સુશીલાએ એ રાત્રિએ પોતાની એકાદ લાગણી પાસેથી મેળવી ને એને લાગ્યું કે સુખલાલ મારો જ છે. એવો તણને ફળ ઘા કરતી પોતાને રોકવામાં વિજયચંદ્રનો પણ થોડોક જ હાથ છે. આ લાગણીને સુશીલાએ એ જાણે કે ગળે ચીપ દઈને પાટુએ પાટુએ ગુંદીને ચૂપ કરી. પોતે પણ મૂંગી રહી. બાબુએ પહેલાં બગાસું ખાઈને કહ્યું, સૂઈ જા બાઈ, ઝાઝો વિચાર ચિત્ત કર્યા કરશ. અમારા સૌના સાટુ જીવ કાં બાળી રહ્યો છો? ને અમારે તો સાત દીકરા ગણીએ તોયે તું છો, દેખી દેખીને તને કૂવે કેમ નાખીએ? ક્ષમતા રાખ બાઈ, નિરાંતની નીંદર કર. એટલું કહીને બાબુએ દેહ ગાદલામાં લંબાવ્યો. બાજુમાં સુશીલાની પથારી હતી. સુશીલા સૂવા માંડી ત્યારે બાબુએ યાદ કરાવ્યું, માળા ફેરવી ભૂલી ગઈ, ભૂલી ગઈ એનું કાંઈ નહીં. દેખી પેખીને ન ફેરવીએ તો જ દુઃખ. હવે ફેરવી લે. અમથા પારા પડતા મૂકીએ ને બેન, તોય ઊંઘ આવી જાય. ભગવાનનું નામ લઈએ તો વળી નવો કાંઈ કષ્ટ વધે નહીં ને ઊંઘ ચોખ્ખી આવે. માઠા સપનામાં શેકાવું તે કરતાં માળા ફેરવીને સૂવું શું ભૂંડું? મારી બાઈ પતિનો શયનખંડ છોડીને સુશીલા સાથે સૂવાનું શરૂ કર્યા. બાબુને આજે પાંચેક વર્ષ થઈ ગયા હતા. તે પૂર્વે પણ સુશીલા 2 વર્ષની થઈ ત્યારથી જ બાબુની પાસે રહેવા ટેવાયેલી. 3થી લઈને સુશીલા દસેક વર્ષની થઈ ત્યાં સુધી પતિ પત્નીએ એક જ ઓરડામાં રાતવાસો ચાલુ રાખ્યો હતો. તે પછી સુશીલાની પથારી ઓરડા સામેની પસવાડમાં રખાતી અને બાબુના શયનખંડના બારણાં ખુલ્લા રખાતા. એક રાત્રિએ આ ગોઠવણ અણગમતી બની ગઈ. પતિએ રાતમાં બંધ કરેલા બારણાં અણખોલ્યા જ રહી ગયા ને પતિ પત્નીને ઊંઘ આવી ગઈ.
સવારમાં બાબુએ જાગીને બારણાં ખોલ્યાં ત્યારે વહેલી ઊઠેલી સુશીલા દાતણ કરતી હતી. બંધ બારણે સૂતેલા વડીલ દંપતીઓ, એક માતા-પિતાનું ને બીજું બાબુ બાપુજીનું અને તેની વચ્ચે એકાંકી ઊભેલી 12 વર્ષની દીકરી. બાબુએ આ દીઠું ત્યારથી આખો દિવસ એ ગમગીન રહ્યા ને સુશીલાની શરમિંદા બનતાં બનતાં ઘરકામમાં મશગુલ બન્યા. 12 વર્ષની દીકરીએ આખી રાત જે એકલતામાં મૂકી તે કેવી ભયાનક હશે? બંધ બારણાની અંદર શાંતિથી ઘસઘસાટ ઊંઘી રહેલ વડીલોને પણ માટે એણે શી કલ્પનાઓ કરી હશે? બંધ બારણામાં શા માટે એ પ્રશ્ન એના મનમાં પૂછાયો હશે ત્યારે કોણ જાણે કેવોયે કાળમુખો જબ જડ્યો હશે દીકરીને? આવી આવી વિચાર મૂંઝવણમાં વ્યથિત અને વ્યાકુળ બનેલી પત્નીનું અપરાધપણું જ્યારે પતિએ સાંજે ઘેર આવીને જાણ્યું ત્યારે એનાથી એની નિત્યની પ્રકૃતિમાં હસવું મોટે ભાગે હોવા છતાંયે હસી જવાયું હતું. આ પત્નીને, આવી પદ્મિનીને, આવી શાંતિ પ્રતિભાને, આવી ગરવી અને ગરબડીને પોતે શેર માટીનું સંતાન નથી આપી શક્યો તેને માટે પોતાને જ અપરાધી ગણનારો સ્વામી પત્નીના આવા ક્ષુલ્લક મનસંતાપની પણ વધુ મશ્કરીઓ તો નહોતો જ કરી શક્યો. ને તે રાતે એ સૂવા ગયો ત્યારે એણે જોઈ લીધું કે પોતાના ઓરડામાંની બીજી પથારી ઊપડી જઈને વચલા ખાલી ખંડમાં ચાલી ગઈ છે. ત્યારે પણ તેને ઓછું નહોતું આવ્યું. એને ઘસઘસાટ નીંદર આવી ગઈ હતી. મોટા શેઠનો આ એક જ ગુણ બીજા અવગુણો સામે મૂકવા જેવો હતો. સુશીલાની સંગાથે લઈ સૂનાર બાબુએ તો આ સનાઈ વ્યવસ્થા બદલામાં કાંઈ અસાધારણ ગણ્યું નહોતું. એણે સુશીલાની બાને ખુદને પણ આ વાત નહોતી કરી. સવારે જ્યારે સુશીલાની બાએ પહોળી પલાઠીથી ભોળીને લોટ ઉકાળવાના કૂચડા જેવા ધીંગાણા દાંતણનો કૂચો ઘસતાં ઘસતાં, બગસું ખાતાં ખાતાં ને આળસ મરડતાં મરડતાં સુશીલાને પૂછ્યું કે એટલી મોડી રાતે બાબુને કેમ તારી પાસે આવવું પડ્યું? ત્યારે સુશીલાએ એ સમજ પાડી કે બાબુ તો મારી પાસે જ સૂતા હતા. હેમ બાબાજી, સુશીલાની બાઈએ બાબુને એકાંતમાં લઈ જઈ કહ્યું, આપણે ઓસરીએ તાળું મારીએ છીએ પછી વળી શી બીક છે કે તમારે છોકરીની પાસે સૂવું પડે? બીકનું હું ક્યાં કહું છું? તાળાની ચાવી તો હું મારી પાસે લઈને જ સૂવું છું. તમે તમારે કોઈ વાતે ફડફડતા નહીં. હું રાતના બે વાર તો સુશીલાને જોઈ તપાસી પણ જાઉં છું. દેરાણીએ પોતાની ખબરદારી વર્ણવી. બાબુના મનમાં આ સાંભળીને હસવું આવતું હતું. એણે ટૂંકો જ જવાબ વાળ્યો, તમેય બચાડા જીવ કેવા ઉત્પાતિયા છો! બીક વળી શેની હોય? આ તો તમારા જેઠને બહુ હવા જુએ ને મારાથી ઉઘાડી બારીનો પવન સેવાતો નથી. મારા સાંધા દુખે છે એટલે જ વચલા ખંડમાં સૂવાનું રાખ્યું છે. બીક તો વળી શેની? અરેરે બચાડા જીવ તમેય તે!
ચપળ સુશીલાના કાન કાંઈ વાતો ક્યારે એકાએક પકડી પાડતા તે સમજવા માટે પુરુષો વધુ પડતા જડ હોય છે. તે તો સ્ત્રીઓ જ સમજી શકે, કેમકે ઘણીખરી સ્ત્રીઓ પોતાની કૌમાર્યવયની રાત્રિઓ પર આવા તાળાં મારતાં જોયાં હોય છે. તે રાત્રિએ એણે ઝટ દઈને આવીને પોતાની બાને કહ્યું, "લ્યો બા, તાળું મારી લાવું ઓસરીને." બા જરીક ઝખવાઈ ગઈ અને જવાબમાં બોલી, "બાબુ કહે તો જ વાગશે તાળું, બેન." સુશીલાના પિતાએ આ નવો ફેરફાર બે ચાર દિવસ જાણ્યો ને જાણ્યો ત્યારે એટલો બધો શરમિંદો બન્યો કે એક અથવા બીજે બહાને એ તો બહારની ગેલેરીમાં મોડી રાત સુધી એકલો જ બેસી રહેલો. પત્નીએ એને બે ત્રણ વાર અંદર ખેંચી જવા મહેનત કરી, "હાલોને હવે, ભાભી મોટેરા અહીં બેઠા છે એટલે આપણે વળી શેની શરમ? હાલોને, મને એકલા ઊંઘ નથી આવતી. ભાભી તો વૈરાગમાં ઊતરી ગયા છે, મને કાંઈ વૈરાગ નથી થયો. દીકરી કાંઈ એકલા આપણા ઘરમાં જ થોડી મોટી થઈ છે, ઘેર ઘેર થાતી આવે છે. હાલો હાલો, ઠાલા સાબની પૂંછડી સીધને થાઉં છું." એમ કહેતી સુશીલાના બા પતિનું ખમીસ ખેંચીને પસરમાંથી ઓરડામાં ઘસડી ગઈ હતી. એ તો આજે 3 વરસની જૂની વાત બની હતી. દેર દેરાણી 20 વરસની દીકરીના માવતર હતા તો પણ ભાભુની દૃષ્ટિમાં તો બચારા જીવ બનીને જ તેઓ રક્ષા પામ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.